અંકલેશ્વર જીઆઈડીસીમાં મોર મૃત પ્રકરણમાં રાલીઝ ઇન્ડિયા કંપનીના અધિકારીઓના જવાબ લેવાયા હતા. કંપની નજીક હાઈ ટેન્શન લાઇન પસાર થતી હોય વીજ કરંટ લાગ્યો હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. મોર જમીનમાં દફન કરનારા ઈસમોની શોધખોળ કરવા સીસીટીવી દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. મોરના મૃતદેહનું એફએસએલ તપાસ બાદ અંતિમ ક્રિયા કરાવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી ગતરોજ રાલીઝ ઇન્ડિયા લિમિટેડ કંપનીના પાછળ દિવાલને અડીને અજાણ્યા ઇસમો દ્વારા બે મોર અને ઢેલના મૃતદેહને જમીનમાં દફન કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે વન વિભાગને ફરિયાદ કરવામાં આવતા તેઓ દ્વારા ત્વરિત અસરથી સ્થળ પર દોડી આવ્યા હતા અને દાટેલા મૃત મોરને બહાર કાઢી પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે સમગ્ર મામલે હજુ સુધી મોરનું મોત તેમજ તેને કોણ દાટી ગયું તે સામે આવ્યું નથી. ગત સાંજે અંકલેશ્વર વન વિભાગ દ્વારા રાલીઝ કંપનીના અધિકારીઓ અને વન કચેરી ખાતે લઈ જઈ પૂછપરછ કરવામાં આવી હતી. જો કે માત્ર જવાબ લઈ તેમને જવા દેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પ્રાથમિક પીએમ દ્વારા વીજ કરંટ લાગ્યો હોવાનું સામે આવ્યું હતું. રાલીઝ કંપની નજીક હાઈ ટેન્શન લઈ પસાર થાય છે, જેને લઈ કરંટ લાગતા મોત થયું હોવાનું પ્રાથમિક ત્રણ પ્રાથમિક નજરે પડી રહ્યું છે. ત્યારે મોરનું ડેથ કયા કારણોસર થયું તે અંગે ફોરેસ્ટ વિભાગ હવે એફએસએલ રિપોર્ટ પર આધાર રાખ્યો છે. પ્રાથમિક મોરની સંપૂર્ણ વિધિ વિધાન સાથે અંતિમ વિધિ કરી મોર કોણે દાટ્યા તેને શોધવા કવાયત શરૂ કરી છે. જે અંગે કંપની આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે. જો મોરને દાટનાર ઈસમ મળે તો કંઈ કંપનીમાં થયું અને કોણે આમ કરાવ્યું તે સામે આવે એમ છે, તેમ વન વિભાગના વિસ્તરણ અધિકારી ડીવી ડામોરે જણાવ્યું હતું.